વડોદરાની પ્રજાના ટેક્સના પૈસા ખોટી રીતે બગાડવાનું કામ મહાનગરપાલિકા કરી રહી છે. વર્ષ બે હજાર સોળ સત્તરમાં જ્યારે ચાર દરવાજા અને માંડવીનું રિસ્ટોરેશન કર્યું ત્યારે લહેરીપુરા દરવાજા માટે રૂપિયા પંચોતેર લાખ રિસ્ટોરેશન માટે વાપરેલા અને પહેલાં જ વરસાદમાં અને વાવાઝોડામાં આ લહેરીપુરાના દરવાજાની છત ઉડીને નીચે પડી ગઈ. સદનસીબે કોઈને વાગ્યું નહીં ને જાનહાનિ થઈ નહીં. સાત વર્ષથી આ લહેરીપુરા દરવાજાની છત ખુલ્લી છે. વરસાદનું પાણી સીધે ને સીધું છત ઉપર પડે છે. એને લીધે શું છે કે આ જૂના દરવાજાના પીડિયા પાટડા હવે ખવાઈ ગયા ને પાણી સીધું રોડ ઉપર પડી રહ્યું છે. હવે થયું શું કે હવે આ પીડિયા પાટડા ગમે ત્યારે પડી જાય અને પડી જાય તો એનાથી કોઈ મોટો પાછો અકસ્માત થાય. તો મહાનગરપાલિકાને અમે છેલ્લા દસ વર્ષથી ઐતિહાસિક વારસાના રિસ્ટોરેશન માટે, યોગ્ય જાળવણી માટે સતત કહેતા આવ્યા છીએ અને એ પછી પણ એ લોકોની કામગીરી ના કરી ત્યારે મેં ખુલ્લા પગે રહી માંડવી નીચે તપ કરવાનું નક્કી કર્યું. આજે એકસો આઠમો દિવસ છે. આજે એકસો આઠમા દિવસમાં પણ ગઈએ તો મહાનગરપાલિકા તરફથી કોઈપણ જાતની કામગીરી માંડવી માટે કે ચાર દરવાજા માટે કરવામાં આવી નથી. જો અમારી રજૂઆતો પર યોગ્ય ધ્યાન રાખ્યું હોત તો આ ચાર દરવાજાની ને માંડવીની હાલત થઈ જ ના હોત. કેમ તો યોગ્ય હેરિટેજ કન્સલ્ટિંગ કંપની દ્વારા કે હેરિટેજ દ્વારા એની સમયસર માવજત થઈ હોત તો આ રીતે માંડવીનો પિલ્લર પણ ના બગડ્યો હોત કે ના આ રીતે લહેરીપુરાના દરવાજાની છતમાંથી નીચે પાણી પડતું હોત. પણ સતત મહાનગરપાલિકા આપણા ઐતિહાસિક વારસાની અવગણના કરી રહી છે. જે સર સયાજીરાવ ગાયકવાડ ઓગણીસો બાવનમાં વડોદરાનો ઐતિહાસિક વારસો સયાજીરાવ ગાયકવાડના પરિવારે કોર્પોરેશનને સોંપ્યો, ત્યાર પછી મહાનગરપાલિકાએ આની કોઈ પણ રીતે યોગ્ય જાળવણી કરી જ નથી.